છે. ગુનાઓમાં પોલીસની સંડોવણીથી હાઈકોર્ટ પણ લાલઘુમ છે. કોન્સ્ટેબલથી માંડી SP સામેના કેસ વધતા હાઈકોર્ટ ચોકી. આઈપીએસ રવિન્દ્ર પટેલના કેસમાં હાઈકોર્ટે ઉધડો લીધો. ગમે તેવી લાગવગવાળા આઈપીએસની ચરબી ઉતરી જશે. ચાલુ કેસમાં આઈપીએસ દાદાગીરી કરે છે. પોલીસ વર્દીનું સન્માન કરે, ગુનેગાર જેમ વર્તે નહીં. આંબાવાડીના ફ્રૂટ વેપારીના અપહરણનો આ કેસ છે. આઈપીએસ રવિન્દ્ર પટેલની ભૂમિકાથી હાઈકોર્ટ નારાજ છે. તપાસ કરી રિપોર્ટ રજૂ કરવા સરકારે આદેશ છે. પોલીસ સામે કાર્યવાહી ન કરવાની કોઈ સ્કીમ ચાલે છે તે પણ હાઈકોર્ટે કહ્યું. અરજદારે પોલીસ કમિશનરે પણ રજૂઆત કરી. શું પોલીસ કમિશનર આઈપીએસના ફ્રેન્ડ બેચમેન્ટ છે? મોટાભાગે પોલીસ વિરુદ્ધ ફરિયાદ નથી લેવાતી. રાજ્ય સરકારે નિષ્પક્ષ તપાસ કરવાની ખાતરી આપી. કેસની વધુ સુનાવણી અઢાર જૂનના રોજ હાથ ધરાશે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ન્યૂઝ વોરરૂમથી કલ્પિન જોડાઈ ગયા છે. કલ્પિન, ખાખી પર અનેક દાગની ઘટનાઓ બને છે. હાઈકોર્ટ પણ હવે લાલગુમ થઈ છે, નારાજ થઈ છે અને ઉધડો લીધો છે.
રાજ્યની અંદર ઉચ્ચ અધિકારીઓ છે તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન થતી હોવાનો વધુ એક ઘટનાક્રમ છે તે ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યો છે. આ સમગ્ર પ્રસ્તુત કેસ છે તે પહેલી એપ્રિલના રોજ થાય છે અને પહેલી એપ્રિલના દિવસે અમદાવાદના આંબાવાડી વિસ્તારની અંદર એક ફ્રૂટ વેપારી જે છે તેનું અપહરણ થાય છે. આ અપહરણ બાદ જે છે તેને અલગ જગ્યાઓ પર ફરિયાદ નોંધાવવા માટે રજૂઆતો કરી. અંત તબક્કાની અંદર તેને અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે પણ લેખિત રજૂઆત કરવા માટે કવાયત કરી, પરંતુ આ જે રજૂઆત છે તેની કોઈ નિકાલ ન થયો અને આખરે તેને ગુજરાત હાઈકોર્ટનું શરણું લીધું. ગુજરાત હાઈકોર્ટ સમક્ષ તેને રજૂઆત કરી કે તેનું અપહરણ થયું, તેને માર મારવામાં આવ્યો અને આ સમગ્ર કેસની અંદર અમદાવાદ શહેરની અંદર ફરજ બજાવતા ડીસીપી અને તત્કાલીન ડીસીપી અને હાલના પાટણ એસપી રવિન્દ્ર પટેલની પણ શંકાસ્પદ ભૂમિકા છે. તેના તેના કારણે જ આ સમગ્ર ઘટનાક્રમ સર્જાયો છે અને તેમના ઇશારે જ આ આખું અપહરણ થયું હતું, પરંતુ કોઈ ફરિયાદ નોંધતું નથી. ત્યારે ગુજરાત હાઈકોર્ટે આ સમગ્ર કેસની અંદર લાલાક કરી હતી, ઝાટકણી કાઢી હતી. ડોક્ટર રવિન્દ્ર પટેલ છે તે હાલ પાટણના એસપી છે. સરકારને વેધક સવાલ કરતા કહ્યું કે તમે આવા અધિકારીઓને કેવી રીતે જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે નિમણૂક આપી શકો છો કે તેમના સામે ગંભીર આક્ષેપો છે. આ હાલ આ પ્રસ્તુત કેસની અંદર કોર્ટે એ પણ કહ્યું કે શું પોલીસ અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી ન કરવા માટેની યોજના ચાલે છે કે કેમ? આ તમામ બાબતોને લઈને ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને વેધક સવાલો કર્યા હતા. સાથે એ પણ કહ્યું હતું કે શું અમદાવાદ શહેર પોલીસ કમિશનર અને તેજ રવિન્દ્ર પટેલ જે છે તે શું બેચમેટ છે માટે કોઈ કાર્યવાહી નથી થતી? આ તમામ બાબતોને લઈને ગંભીર જે છે તે આક્ષેપો કર્યા હતા. સાથે જ હાઈકોર્ટે રાજ્ય સરકારને કહ્યું છે કે આ સમગ્ર કેસની અંદર નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. સાથે જ રાજ્ય સરકારે પણ કોર્ટને ખાતરી આપતા કહ્યું કે આ સમગ્ર કેસમાં નિષ્પક્ષ તપાસ થશે અને અઢાર જૂન સુધી આ સમગ્ર કેસનો વિસ્તૃત અહેવાલ કોર્ટ સમક્ષ મૂકવામાં આવશે અને આ સમગ્ર કેસની અંદર ચોક્કસ પીડિતને ન્યાય આપવામાં સરકાર જે છે તે કટિબદ્ધ હોવાની પણ ખાતરી સરકારે હાઈકોર્ટને આપી છે. જી.
કલ્પિન, માહિતી બદલ આભાર આપનો.